બોલે. અરે, આ નગરી તો ખૂબ સુંદર છે, લાગે છે અહીંયાથી ભિક્ષા મળશે.
જી ગુરુજી, તમારું નામ
રાજી ભિક્ષા માંગવા માટે તું દક્ષિણ દિશામાં જા, તું ઉત્તર દિશામાં જા.
અરે લાઈને આ નગરીની બજારમાં જાતા હું.
શાકભાજી લઈ લો, શાકભાજી, શાકભાજી લઈ લો, શાકભાજી.
અરે ભાઈ, આ શાકભાજી, આ ટમેટા કેમ આપ્યા છે?
ટકેસર કિલો.
બટેકા?
ટકેસર કિલો.
બધું ટકેસર કિલો?
હા, તમારું શું જોવે?
1 કિલો બટેકા.
લો.
અરે આ નગરીમાં તો શાકભાજી ટકેસર કિલો જ તે મળે છે, તો ફળ ટકેસર કિલો જ તે હશે.
ફળ, ફળ લઈ લો, ફળ, ફળ લઈ લો, ફળ, ફળ લઈ લો, ફળ.
અરે ભાઈ, આ કેળા કેમ આપ્યા છે?
ટકેસર કિલો.
આ સફરજન?
ટકેસર કિલો.
પછી આ જાંબુડા?
ટકેસર કિલો.
બધું ટકેસર કિલો?
તમારે શું જોવે છે?
1 કિલો કેળા અને 1 કિલો સફરજન. આ નગરીમાં તો કેવી વિચિત્ર કહેવાય. આ નગરીમાં તો શાકભાજી ટકેસર કિલો, ફળ ટકેસર કિલો. તો લાઈને થોડો ઘર માટે કરિયાણું લઈ લો.
કરિયાણું લઈ લો, કરિયાણું, કરિયાણું લઈ લો, કરિયાણું, કરિયાણું લઈ લો, કરિયાણું.
અને ભાઈ, આ ઘઉં કેમ આપ્યા છે?
ટકેસર કિલો.
આ ચોખા?
ટકેસર કિલો.
કાજુ બદામ?
ટકેસર કિલો.
બધું ટકેસર કિલો?
તમારે શું જોવે છે?
તો પછી કાજુ બદામ જ લેવાનું, કાજુ બદામ આપી દો.
લ્યો જાઓ.
અરે આ નગરીમાં તો શાકભાજી ટકેસર કિલો, ફળ ટકેસર કિલો અને કરિયાણું પણ ટકેસર કિલો, તો પછી મીઠાઈ પણ ટકેસર કિલો જ હશે.
મીઠાઈ લઈ લો, મીઠાઈ, મીઠાઈ લઈ લો, મીઠાઈ, મીઠાઈ લઈ લો, મીઠાઈ.
અરે ભાઈ, આ કાજુ કતરી કેમ આપી?
ટકેસર કિલો.
આ બરફી?
ટકેસર કિલો.
આ લાડવા?
ટકેસર કિલો.
બધું ટકેસર કિલો?
હા. તમે આ નગરીમાં નવા લાગો છો.
હા. આ નગરીનું નામ શું છે?
અંધેરી નગરી.
એ નગરીનું રાજાનું નામ?
ગંડુ રાજા.
તો પછી 1 કિલો મીઠાઈ, 1 કિલો આપી દો કાજુ કતરી.
આલ્યો.
એટલે આ નગરી વિશે તો ગુરુજીને વાત કરવી પડશે, પણ ગુરુજી કઈ દેખાતા નથી.
શ્રી રામચંદ્ર કૃપાલુ ભગવાન, ભય ભય દારુણમ.
આ રહ્યા ગુરુજી. આ રહ્યા ગુરુજી.
શિષ્ય આપણો બીજો શિષ્ય ક્યાં છે?
આ જોને, હાલો આવે.
પ્રણામ શિષ્ય.
પ્રણામ ગુરુજી.
તને જોઈને લાગે છે તને જ સૌથી વધારે ભિક્ષા મળી છે.
ના ના ગુરુજી, એવું નથી. પાછલા ગામમાંથી થોડાક દાનમાં પૈસા મળ્યા હતા ને, એની નગરીમાંથી થોડીક ખરીદી કરી લીધી.
એટલી બધી વસ્તુ આવી ગઈ?
ગુરુજી, આ નગરીમાં તો બધું ટકેસર કિલો જ તે મળે છે.
તો તો અહીંયા આપણે જરાય ન રહેવું જોઈએ.
ના ના ગુરુજી, હું તો અહીંયા જ રહીશ.
અરે શિષ્ય, તું મારી વાત માન.
ના ના ગુરુજી, તમે જાઓ, હું તો અહીંયા જ રહેવાનો છું.
સારું, તને મુશ્કેલી પડે ત્યારે તું મને યાદ કરજે, ત્યારે હું તને બચાવવા આવીશ.
જી ગુરુજી.
હા,
ગંડુ રાજાની જય હો, ગંડુ રાજાની જય હો. ન્યાય આપો ન્યાય, ન્યાય આપો ન્યાય. મારે ન્યાય જોઈએ છે. શેનો ન્યાય? મારી બકરી ઉપર દિવાલ પડી ગઈ એટલે મારે ન્યાય જોઈએ છે. લો, ગંડુ રાજાને પૂછતા હું. ગામનો વ્યક્તિ ન્યાય માંગવા આવ્યો છે, તેને અંદર બોલાવી લો. મારે ન્યાય જોઈએ છે. શેનો ન્યાય? મારી બકરી ઉપર દિવાલ પડી ગઈ એટલે મારે ન્યાય જોઈએ છે. એ દિવાલ કોણે બનાવી હતી? એ દિવાલ બલ્લુએ બનાવી હતી. તમે અહીં સાઈડમાં ઉભા રહો. સૈનિકો, બલ્લુને હાજર કરો. પ્રણામ મહારાજ. બલ્લુ, બલ્લુ હાજર છે મહારાજ.
પ્રણામ મહારાજ.
તે કેમ આની દિવાલ નબળી બનાવી?
મહારાજ, એમાં મારો કાંઈ વાંક નથી. ચૂનાવાળાએ ચૂનો જ સરખો નહોતો બનાવ્યો.
તો આમાં તારો એ કાંઈ વાંક નથી.
જી મહારાજ.
સૈનિકો, કારીગરને મૂકી દો અને ચૂનાવાળાને હાજર કરો. બલ્લુ, બલ્લુ.
સુનાવાળો હાજર છે મહારાજ. કેમ ત્યાં ચૂનો હરખો નહોતો બનાવ્યો?
મેં તો સૂનો જ બરોબર જ બનાવ્યો હતો, પણ પાણી વાળે પાણી જાજુ નાખી દીધું હતું.
તો આમાં તારો કાંઈ વાંક નથી. સૈનિકો, સુનાવાળાને મૂકી દો અને પાણીવાળાને હાજર કરો.
માન્ય બે વસ્તુ તારે બરોબર.
પાણી વાળો હાજર છે મહારાજ. કેમ તે ચૂનામાં પાણી વધારે નાખી દીધું હતું? મેં તો બરોબર જ નાખ્યું હતું. આ હરિયાની બકરી પાણી પીધી નાખે. હા, તો આમાં તારો કાંઈ વાંક. એક તો તારો વાંક છે ને તું પાછો અહીંયા ફરિયાદ કરવા આવ્યો છો. સૈનિકો, મારો આદેશ છે, આને ફાંસીએ ચડાવો. જી મહારાજ. આ તો બસી ગયો. મહારાજ પાસે લઈ જવું પડશે. કેમ, શું થયું? ફાંસીનું દોરડું મોટું છે ને આનું ગળું નાનું છે, તો આપણે તો ફાંસી તો દેવી છે જોશે ને. ગામમાં જાઓ, જેનું ગળું મોટું હોય એને લઈ આવો. જી મહારાજ.
વાતો કરતા કરતા
કોણ છે મોટા ગળા વાળો? આ વ્યક્તિ મોટા ગળા વાળો લાગે છે. હા.